વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં અમૃત સ્ટેશન યોજના અન્વયે પુનર્વિકસિત જે લીંબડી રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ તારીખ બાવીસ મેના રોજ કરવામાં આવ્યું છે. અને ત્યારે જણાવી દઈએ કે અમૃત સ્ટેશન યોજના અન્વયે સિહોર જંકશન, ઉત્રાણ, ડાકોર, ડેરોલ, હાપા, જામજોધપુર, જામવંથલી, કાનાલુસ જંકશન, કરમસદ, કોસંબા જંકશન, લીંબડી, મહુવા, મીઠાપુર, મોરબી, ઓખા, પાલીતાણા, રાજુલા જંકશન, સમખયાળી સ્ટેશન સહિત કુલ અઢાર સ્ટેશનોને અંદાજિત રૂપિયા એકસો ચોસઠ કરોડના ખર્ચે પુનર્વિકસિત કરવામાં આવ્યો છે. અને ત્યારે મુખ્યમંત્રી bhupendra patel, સાંસદ ચંદુભાઈ સિહોરા, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ છે. અને અત્યાધુનિક જે સુવિધાઓથી સજ્જ રૂપિયા દસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે આ રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે. ત્યારે તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ અને આ કોઈ પણ મુસાફરોને હાલાકી ન પડે તેવા રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે. તો આગળ આપણે વાત કરીએ તો અમીરગઢ નોર્મલ રેન્જના તાબા હેઠળ આવતા જે ગામ નજીક